હાલો, જય દ્વારકાધીશ મિત્રો, કેમ છો બધા મજામાં ને? જો આજે આપણે બનાવ્યા છે શક્કરપારા. તો શક્કરપારા આપણે કેવી રીતે બનાવ્યા છે અને તેમાં શું શું સામગ્રી નાખી છે તે બધું આપણે આગળ વિડીયોમાં જોઈ લેશું. તો વિડીયોમાં બન્યા રહેજો અને બજાર જેવા ક્રિસ્પી અને અંદરથી એકદમ પોચા તેવા શક્કરપારા કેવી રીતે બનાવવા તે આપણે આગળ વીડિયો આખો બનાવ્યો છે, તો વિડીયોમાં બન્યા રહેજો. શક્કરપારા બનાવવા માટે આપણે સૌ પ્રથમ 500 ગ્રામ જેટલો મેંદાનો લોટ લઈ લીધો છે. જોઈ લ્યો, તમારે જેટલા શક્કરપારા બનાવવા હોય એટલો લોટ તમે લઈ શકો. અને સાથે આપણે આ અડધી વાટકી જેટલી ખાંડ લઈ લીધી છે. અને લોટને મોણ દેવા માટે આપણે આ ઘી લઈ લીધું છે. તો ચાલો હવે આપણે આપણા લોટને મોણ આપી દઈએ અને આ ખાંડમાં પાણી નાખી ખાંડવાળું પાણી અલગથી આપણે બનાવી અને રાખી દીધું છે, તે આપણે આપણા લોટ બાંધવા માટે તેનો ઉપયોગ કરીશું. જો તમે ગરમ કરીને કરવા ઈચ્છો તો એમ પણ ખાંડવાળું પાણી બનાવી શકો અને એમનેમ ખાંડ ઓગાળીને પણ ખાંડવાળું પાણી બનાવી શકો. હવે આપણે આપણા લોટમાં ઘી નાખી અને આપણા લોટને મોણ આપીશું. તો લોટમાં સૌપ્રથમ આપણે ઘી નાખી દઈએ અને લોટને એકદમ સરસ રીતે મોણ આપી દઈએ. જો તમારે બજાર જેવા એકદમ ક્રિસ્પી બનાવવા હોય તો થોડુંક મોણ વધારે રાખવાનું છે. એકદમ સરસ રીતે બધા લોટને આપણે મોણ આપી દઈએ. જો આ રીતનો આપણો લોટ થઈ જાય એટલે મોણ સરખું અપાઈ ગયું છે. હવે આપણે આપણું જે ખાંડવાળું પાણી છે તે આપણા લોટમાં નાખી અને આપણો લોટ બાંધવાનો ચાલુ કરીએ. લોટ ઢીલો પણ નહીં અને કઠણ પણ નહીં, એ રીતે એકદમ સરખો માપનો બાંધવાનો છે. આપણો લોટ બંધાઈ અને તૈયાર થઈ ગયો છે, જોઈ લ્યો. તો હવે તેને આપણે મોણ આપી દઈએ. એકદમ સરસ રીતે ટૂપી લઈએ.
એકદમ સરસ રીતે આપણો લોટ ટૂપાઈ ગયો છે અને તૈયાર થઈ ગયો છે. જોઈ લો, આ રીતનો આપણો લોટ તૈયાર થયો છે. જો તમે ઢીલો કે કઠણ રાખશો તો પછી તેના શક્કરપારા સરખા નહીં બને, એટલે તેને મીડિયમ એકદમ સરખો જ રાખવાનો છે. હવે આપણે આપણા લોટમાંથી શક્કરપારા બનાવવાના ચાલુ કરીએ. તો સૌપ્રથમ તેમાંથી થોડો લોટ લઈ અને એકદમ સરસ રીતે થોડોક એને ટૂંપી અને પછી આપણે આપણા શક્કરપારા વણવાના ચાલુ કરીએ. બહુ જાડા પણ નહીં અને સાવ પાતળા પણ નહીં, એવા આપણે શક્કરપારા વણી અને તૈયાર કરવાના છે. જોઈ લ્યો, આપણું આ ગોળ તૈયાર થઈ ગયું છે. આ રીતે આપણે આખું એક ગોળ વણી લેવાનું છે. આ રીતે તેને એટલું જાડું અને પતલું પણ એટલું રાખવાનું છે. હવે તેમાં આપણે આપણે ચેકા કરી લઈએ. એક પછી એક બધા શક્કરપારા વણી અને આપણે તેમાં ચેકા કરી લેવાના છે. જોઈ લ્યો, આ બીજું પણ આપણું વણાઈ તૈયાર થઈ ગયું છે. તો આપણે એમાં પણ એકદમ સરખી રીતે ચેકા કરી લઈએ. અને આપણા શક્કરપારા તૈયાર કરી લઈએ. આ રીતે એકદમ સરખી રીતે આપણે અને એક માપના ચેકા કરી અને શક્કરપારા તૈયાર કરી લેવાના છે. જોઈ લ્યો, થઈ ગયા છે ને બધા એકદમ સરખી રીતે તૈયાર અને એક જ માપના. બીજી બાજુ આપણે ગેસ ઉપર તેલ ગરમ કરવા મૂકી દીધું છે શક્કરપારા તરવા માટે. એટલે જ્યાં સુધી આપણા શક્કરપારા વણાઈને તૈયાર થાય ત્યાં સુધીમાં આપણું તેલ પણ ગરમ થઈ જાય. હવે તેલ ગરમ થઈ ગયું છે તો આપણે તેમાં આપણા શક્કરપારા એડ કરીએ.
શક્કરપારા એકબીજા સાથે ચોંટી જાય તો ચિંતા કરવાની જરૂર નથી. તમે જેવા એને તેલમાં નાખશો એટલે તે એક એક કરી અને બધા છૂટા પડવા માંડશે. જોઈ લ્યો, તમે જોઈ શકો છો, એક એક કરી અને બધા શક્કરપારા છૂટા પડી જશે. તો ચોંટી જાય તો પણ ચિંતા કરવાની જરૂર નથી કાંઈ, તેલમાં જશે એટલે એકદમ છૂટા પડી જશે. આ રીતે મીડિયમ ગેસની ફ્લેમ રાખી અને શક્કરપારાને આપણે એકદમ કડક ક્રિસ્પી થાય એ રીતે તરવાના છે. વચ્ચે વચ્ચે તેને હલાવતા રહેવાનું છે. જો એકદમ ક્રિસ્પી એવા આપણા શક્કરપારા ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી એને તરવા દેવાના છે. પછી તેને ઉતારી લેવાના છે. આ રીતે એક એક કરી અને આપણે બધા શક્કરપારા આપણા તરી લઈએ. જોઈ લ્યો, આપણા બધા શક્કરપારા તૈયાર થઈ ગયા છે. આ રીતે તેને બ્રાઉન થવા દેવાના છે. જોઈ લ્યો, થઈ ગયા છે આપણા બધા શક્કરપારા તૈયાર. લાગે છે ને એકદમ ક્રિસ્પી. અમારા આવા ગુજરાતી રેસીપીના વીડિયો જોવા માટે અમારી ચેનલને જોતા રહેજો અને અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. અને તમારે જો કંઈ બીજી રેસીપીનો વીડિયો જોતો હોય તો કમેન્ટ કરી અને જરૂર જણાવજો.